અરવલ્લીના માલપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો. એક કલાકથી વરસાદની તોફાની બેટિંગ. માલપુરમાં એક કલાકમાં પોણા બે ઇંચ વરસાદ ખાબક્યો છે. માલપુરના રાજમાર્ગો નદીઓ જેવા બન્યા છે. બસ સ્ટેશન પાસેની દુકાનોમાં પણ પાણી ઘૂસી ગયા. તો અરવલ્લીના માલપુરમાં સતત એક કલાકથી વરસાદ વરસી રહ્યો છે.
આ વરસાદના કારણે એટલે કોઈક નિકાલ કરી આલો, ગમે તે કરી. બધી દુકાનમાં પાણી પી જાય છે. અમારે ઘેર જવા માટે તકલીફ પડે છે. ગટનાળા કોઈ મૂકતા નહીં. ગટનાળામાં નેર ગોળી ગાલી, નેરમાં પાણી જતું નહીં, આગળ આગળ જઈને ભરાવ થઈ જાય. આ ગટનાળા બધા પેક થઈ ગયા એટલે ખાલી જેસીબી બોલાવીને ખાલી કવડા કરાવડો એટલે ગમ પડે. મારે પાણી નિકાલ થતું જ નહીં.
અરવલ્લી જિલ્લામાં ગઈકાલની મેઘરાજાએ ક્યાંક ને ક્યાંક મહેર કરી છે. સમગ્ર Gujarat માં સૌથી ઓછો વરસાદ અરવલ્લી જિલ્લામાં હતો. એમાંય સૌથી વધારે ઓછામાં ઓછો વરસાદ જો ગણીએ તો માલપુર તાલુકામાં હતો. એક કલાકથી સતત માલપુરમાં વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યમાં જોઈ શકો છો કે બસ સ્ટેશનના સામેના વિસ્તાર કે જે વારંવાર પાણી ભરાતું હોય છે, આ દુકાનોની અંદર પાણી ઘૂસેલા સ્પષ્ટપણે જોઈ શકાય છે. જે કોઈ વેપારીઓ છે તમામે તમામ વેપારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે. જ્યારે જ્યારે માત્ર બે ઇંચ કે દોઢ ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે ત્યારે આ ઢીચણસમા પાણી આ દુકાનોની અંદર આગળ આપ જોઈ શકો છો. કોઈ પણ ગ્રાહક અથવા તો વેપારી તે પોતાની દુકાને જવા માટે અસમર્થ હોય છે. આ તરફની મોટરસાયકલોના ટાયર પણ મોટાભાગના ડૂબેલા જોઈ શકાય છે. ત્યારે આનું મેઇન કારણ વહીવટી તંત્રની જે કહેવાય કે બેદરકારી. જ્યારે જ્યારે કોઈ પણ પ્રકારના બાંધકામ થતા હોય છે ત્યારે પાણીના નિકાલનો યોગ્ય કોઈ માર્ગ ગોત્યો નથી, જેના કારણે આ જે વેપારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વહીવટી તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે અને આ જે વેપારીઓને હાલાકી ભોગવવી પડે છે એ કાયમી પાણીનો નિકાલ થાય એવી સ્થાનિક લોકોની માગ રહેલી છે. જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા, Sandesh News, અરવલ્લી.